રાજ્યવાસીઓ આકરી ગરમીનો સામનો કરી રહ્યા છે. માર્ચ મહિનામાં જ ભૂક્કા બોલાવતી ગરમી પડતા લોકો ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યાં જ હજુ તો આખી ઉનાળાની સિઝન બાકી છે, જેને લઈને લોકો ચિંતિત છે. ત્યારે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા રાજ્યના હવામાનને લઈને માહિતી આપી છે. તેમણે આગામી દિવસોમાં તાપમાનમાં થનારી વધઘટ, આવનારા વાદળો અને ગરમી ઉકળાટ અંગે માહિતી આપી છે. પંદર માર્ચથી પવનની ગતિમાં સારો એવો ઘટાડો થશે. પંદરથી એકવીસ તારીખ સુધી પવનની ગતિ પણ સામાન્ય નજીક આવી જશે. જો કે માર્ચ મહિનાના છેલ્લા અઠવાડિયામાં પણ એક હીટવેવનો રાઉન્ડ જોવા મળે તેવી શક્યતાઓ છે. રાજ્યના ચાલીસથી પિસ્તાલીસ ટકા વિસ્તારો એવા હશે જ્યાં વાદળ હશે. અમુક જગ્યાએ છૂટાછવાયા તો અમુક જગ્યાએ અતિઘાટા વાદળ જોવા મળે તેવી શક્યતાઓ છે. જે વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ થશે ત્યાં ગરમી, ઉકળાટ અને બફારામાં પણ વધારો થઈ શકે છે. તાજેતરમાં ઉત્તર ભારતમાં ભારે હિમવર્ષા થઈ હતી, જેના કારણે ગુજરાત અને રાજસ્થાનમાં ઝડપી પવન ફૂંકાતા હતા અને તાપમાન પણ નીચે ગયું હતું. હવે એ પવન બંધ થયા છે. હાલમાં જમીન પરના ઇનલેન્ડ પવનો આવી રહ્યા છે. ગરમી ઘટશે તેની પાછળ પણ પવનની દિશાનો બદલાવ જ કારણભૂત રહેશે. રાજ્યના સાત જિલ્લાઓ એટલે કે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જૂનાગઢ અને સુરતમાં આજે ગરમીનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે ગુજરાતના કેટલાક ભાગોમાં વોર્મ નાઇટની પણ આગાહી કરવામાં આવી છે. આજે અમરેલી, ભાવનગર, કચ્છ, સુરત, બનાસકાંઠામાં વોર્મ નાઇટની આગાહી આપવામાં આવી છે.